તો મિત્રો સામે છે મહાદેવની મૂર્તિ, તમે દર્શન કરી જાઓ. તો મિત્રો કેટલી ટ્રાફિક છે, કેટલી ટ્રાફિક છે મારી. પચાસ રૂપિયામાં નાવા મળે, પચાસ રૂપિયામાં નાવા. હાલો મિત્રો, કેમ છો? જય માતાજી, સ્વાગત છે તમારા બધા લોકોનું ફ્રી એક નવા વ્લોગમાં. તો અત્યારે તો અમે ગલતેશ્વર મહાદેવ આવ્યા છીએ અને સામે જો મોટી જબર શંકર ભગવાનની શિવલિંગ છે. શિવલિંગ તો નહીં, મૂર્તિ છે, શિવલિંગ નીચે છે. અને આ બધું પાર્કિંગ છે. અહીંથી આપણે આમ ફરી ફરીને જવાનું છે, તો જઈ દર્શન કરવા અને વિડીયોમાં બન્યા રહેજો, પછી તમને બધું બતાવું. જો અહીંયા બધા સરસ મજાના લીમડા છે અને બધા ઘરેથી ટિફિન ને એવું લાવ્યો હોય એ બધા જમતા હોય, મજા આવે. કારણ કે ઘરેથી અહીં લાવીને એ બધું મીઠું લાગે, ઘર કરતાં મીઠું લાગે. બધી ગાડીનું પાર્કિંગ છે, પાર્કિંગના દસ રૂપિયા લીધા, આપણે આમાં ગાડી મૂકી છે. ને ઓલી બાજુ બધે જમવાના સ્ટોલ છે, નાસ્તાના. તો આ ઝાડવું જો કેવું છે, ગોળ ગોળ કટિંગ કરેલું છે ઝાડવું, આવું કાપેલું છે કાતરેથી. જો ઓલી મોટી મોટી કાતર આવે ને એનાથી કાપેલું છે, ગોળ ગોળ દડો છે ને. તો મિત્રો આપણે અમે જવાનું છે ઓલી બાજુ દર્શન કરવા મહાદેવના, અને એની પછી તાપી નદી કિનારે સ્વિમિંગ પુલના કુંડ બનાવેલા છે, એમાં જઈ પછી તમને બતાવું. તો તો આ એન્ટ્રી ગેટ છે, ઓમ નમઃ શિવાય. ચાલો અહીંથી જઈએ. આ બગીચો ગાર્ડન બની ગયું. તો મિત્રો અહીં બાજુ ગાર્ડન એ બની ગયું છે મસ્તીનું. આની પહેલાં જ્યારે આવ્યા ને ત્યારે ગાર્ડન ને એવું કંઈ નહોતું, અત્યારે ગાર્ડન બની ગયું. અહીંયા બધા ફોટા પાડવાના. બહુ તડકો આવી ગયો છે. કેમ ભૂમિ, તડકો છે ને? તાર નથી પાડો ફોટા?
શંકર ભગવાન.
શંકર ભગવાન મૂર્તિ પાસે પાડો. હાલો તો એ બાજુ જાય ફોટા પાડો, અહીંથી વ્યા જાય. તો મિત્રો હવે આપણે વી આવ્યા છીએ મંદિરની અંદર, હવે જઈ દર્શન કરવા. તમને પણ દર્શન કરાવી, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો સામે છે મહાદેવની મૂર્તિ, તમે દર્શન કરી જાઓ. ઘણા બધા લોકો બધા આવી ગયા હોય, ઝાઝા ભાગના સુરત રહેતા હોય બધા આવ્યા જ હોય. હું પણ અહીંયા ત્રીજી વાર આવ્યો છું. ને હવે તો હે
હું પેલી વખત હું તો પેલી વખત આવી, તમે ત્રીજી વખત આવ્યા.
તો તું સુરત જ પહેલી વાર આવી, તો પહેલી વાર જ આ લાવું ને.
તો મિત્રો હવે અમે જઈએ છીએ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. જો આ આ જે શંકર ભગવાનની મૂર્તિ છે ને, એની અંદરથી આપણે બાર જ્યોતિર્લિંગના દર્શન કરીને ઓલા પણ નીકળવાનું છે. તો જઈએ છીએ. તો મિત્રો બાર જ્યોતિર્લિંગના દર્શન કરી અને બહાર આવ્યા આપણે અહીંથી, અને હવે જઈએ છીએ સ્વિમિંગ પુલની ટિકિટ લેવા માટે. અહીંયાથી લાઇનમાં ઊભું રહેવાનું ઘડીક, પછી ટિકિટ લઈ અને પછી તમને કહું કેટલી સ્વિમિંગ પુલની ટિકિટ છે. જો કે પચાસ સાઠ છે, વધારે નહીં હોય. પછી જઈએ તાપી નદી કિનારે નાના નાના સ્વિમિંગ પુલ. ને ટ્રાફિક તો ફૂલ વધી ગઈ છે, આજે રવિવાર છે ને એટલે. તો મિત્રો ટિકિટ લઈને હવે ઇન્જર વી આવ્યા છીએ છે તાપી નદી. તો આપણે હવે અહીંથી નીચે જવાનું છે થોડે. તો જઈએ છીએ હવે સ્વિમિંગ પુલમાં. પચાસ રૂપિયા છે એકની ટિકિટ. બોલો અત્યારે આઠસો જ હોય, પચાસ રૂપિયામાં નાવા મળે. તો મિત્રો ટ્રાફિક જો ફૂલે ફૂલ છે. ઓલી બાજુ છે કુંડ, એ બાજુ નાવા જવાનું છે. હવે આ બધા નાઈ નાઈને વી આવ્યા. તો મિત્રો આપણે ઓલા ઉપરથી ઠેઠ આવ્યા નીચે. આ બધા આ જાય છે હજી તો બધા રીંગું લઈ લઈને નાવા. કોને ખબર આમાં હમાય કે નહીં હમાય, તમને અહીંથી બતાવું. તો ફૂલે ફૂલ કેટલું માણસ છે જુઓ. એમાં આજે પાછો રવિવાર એટલે ફૂલ હોય. અહીંયા હું આવો ટોપ ઉપર બેઠો છું, અહીંથી નીચેથી તમને બતાવીશ. પચાસ રૂપિયામાં નાવા મળે, પચાસ રૂપિયામાં નાવા. તો મિત્રો કેટલી ટ્રાફિક છે. હવે આપણે આમાં નથી જતા નાવા, કારણ કે ફૂલ ટ્રાફિક છે, જગ્યા જ નથી નાવાની, તો કેમ નાવું? આમ તો કેટલી ટ્રાફિક છે મારી વાંહે જો તમે, ફૂલે ફૂલ ટ્રાફિક છે. આમાં કેમ જવું જો વિચાર કરો તમે. પચાસ રૂપિયામાં તો પછી આવો રાપ ફાટી ગઈ. મફતના ભાવે તો શું હોય.
મિત્રો આપણે તો ભાગ્યા છીએ પાછા ઉપર. હવે આમાં કઈ આપણને મજા આવી નહીં નાહવાની, ફૂલ ટ્રાફિક હતી એટલે. હા, તો તો હજી તો બધા જાય જ છે, ફૂલ ટ્રાફિક છે.
કોઈ મૂકે તો નહીં પછી.
હે શું કે
જેટલું ના આવે એટલે કોઈ નીકળે જ નહીં.
અનલિમિટેડ નાવાનું એટલે કોઈ નીકળે જ નહીં, નાયા જ રાખે. જે પાછા બધા આવતા જાય એટલે ટ્રાફિક થઈ જાય. મિત્રો આપણે સ્વિમિંગ પુલમાં પાછા હતા ત્યાં વી આવ્યા, બહાર વી આવ્યા. તો મિત્રો હવે આપણે દર્શન કરી અને વી આવ્યા છીએ. આ બધું નાસ્તાના જે બધી દુકાનો ને એવું છે ત્યાં, તો આ બધા સ્ટોલ છે નાસ્તાના બધા. વધારે તો પકોડા ને બટેટા ભૂંગળા ઈ જ દેખાય, બધી જગ્યાએ ઈ જ છે. કા ઈ જ છે ને?
બધી દુકાન ઈ.
તો આમાં જઈ ગલતેશ્વર ભેલ અને પકોડામાં તો બધા નાસ્તો કરે છે. તો મિત્રો આપણી હવે ગાડી પાર્કિંગ કરી છે, ગોતવી જો હે કઈ સાઈડ છે, કઈ સાઈડ?
આયા આયા.
આ સાઈડ છે. ઓહો, એટલી બધી ગાડી છે, ફૂલ ટ્રાફિક છે ને. મિત્રો આપણે ગલતેશ્વર દર્શન કરી અને આ બધું ચાર પાંચ કિલોમીટર સુરત બાજુ વી આવ્યા છીએ. અને જો સરસ મજાના ઝાડવા નીચે પાછા હતા ને અહીંયા આવી ગયા. આ બાજુ આમ જવાનું છે, આમથી આવ્યા આપણે ઓલી બાજુ જઈ સુરત બાજુ. તો મિત્રો આજનો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી અને કહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો.